અ, અત્યારે પશ્ચિમ ઓફિસ ખાતે અમે એકસો આઠ સાયલેન્સરનો નાશ કરીએ છીએ કે જે મોડિફાઈડ સાયલેન્સર છે, અને અગાઉ અમે પંચોતેર જેટલા મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કરી ચૂક્યા છીએ બે મહિના પહેલાં. સીપી સરની સૂચના માર્ગદર્શન અનુસાર, અ, પાટીલ સર અને જ્યોતિ પટેલ સરની સૂચના મુજબ અમે અ, સમયાંતરે આ મોડિફાઈડ સાયલેન્સર ચલાવતા વાહનોને વાહન ચેકિંગ દરમિયાન પકડીએ છીએ, કારણ કે આજે મોડિફાઈડ સાયલેન્સરથી જે અવાજ આવતો હોય છે એમાં અ, જે દર્દીઓ હોય, અ, ભણતા વિદ્યાર્થીઓ હોય, સિનિયર સિનિયર સિટીઝન હોય, એ લોકોને ખૂબ જ શારીરિક માનસિક તકલીફ પડતી હોય છે. તો એને ધ્યાનમાં રાખી અને અ, સમયાંતરે અમે જે ડ્રાઈવ રાખીએ છીએ, એ ડ્રાઈવની અંદર છેલ્લા બે મહિના દરમિયાન અમે એકસો આઠથી વધુ સાયલેન્સર કબજે કર્યા છે, જેમાં અંદર કોર્ટે એકસો આઠ સાયલેન્સર નાશ કરવાની પરમિશન આપી છે. એ પરમિશન આધારે આજે અમે આ એકસો આઠ સાયલેન્સર નાશ કરીએ છીએ. હા, હમણાં જણાવ્યું એમ અગાઉ પણ અમે ચુમ્મોતેર પંચોતેર જેટલા સાયલેન્સરોનો નાશ કર્યો હતો, એ પણ મોડિફાઈડ હતા. એ પણ અમે કોર્ટના હુકમના આધારે એનો નાશ કરેલો.